આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આત્મનિર્ભર મહિલા શક્તિઓનું સન્માન સમારોહ વોર્ડ નંબર 13 વાડીફળિયા, નવાપુરા, બેગમપુરા અને સલાબતપુરા ભાજપ પરિવાર દ્વારા કરાયું હતું, જેમાં મહિલા કોર્પોરેટરો સહિતનાઓ જોડાયા હતા.
સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 13ના ભારતીય જનતા પાર્ટીના મહિલા કોર્પોરેટર રેશમાબેન લાપસીવાલા અને મનીષાબેન મહાત્મા તથા વોર્ડ મહિલા મોરચા દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ હતી અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણીના ભાગરૂપે તેની પૂર્વ સંધ્યાએ પ્રધાનમંત્રી સ્વનિધિ સ્ટ્રીટ વેન્ડર યોજના, મુખ્યમંત્રી મહિલા ઉત્કર્ષ યોજના તથા પિંક ઓટો રિક્ષા યોજનાઓનો લાભ મેળવી જે મહિલાઓ પોતાના પગભર થઈ પોતાનું તથા પરિવારનું ગુજરાન ચલાવે છે તેવી આત્મનિર્ભર નારી શક્તિનું તેમજ સ્વચ્છતાના દૂત સમાન ચોથા વર્ગના મહિલા કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી આજે વોર્ડ નંબર 13ના બંને કોર્પોરેટર બહેનો દ્વારા ખૂબ સરસ રીતે કરવામાં આવી. રેશમાબેન અને મનીષાબેન દ્વારા વોર્ડની અંદર કામ કરતી સફાઈકર્મી બહેનોને સન્માની, એની સાથે સાથે કુપોષિત બાળકો જે આંગણવાડીની અંદર નોંધાયેલા એવા 17 બાળકોને દત્તક લીધા અને આત્મનિર્ભર ભારતની તરફ આગળ વધતા જે બહેનોએ પોતે પોતાના વ્યવસાયથી શાકભાજી અથવા તો ખાવાની લારી ચલાવે છે એ બહેનોને સન્માનીને ખૂબ સરસ એમનું સન્માન કર્યું છે. એટલે કોવિડની આ પરિસ્થિતિ દરમિયાન સેવાકીય પ્રવૃત્તિ ચાલુ રાખીને વોર્ડ નંબર 13ની અંદર આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ખૂબ સરસ ઉજવણી કરવામાં આવી.
સુરત ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 13 દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિવસને લઈને યોજવામાં આવેલા મહિલા શક્તિના સન્માન સમારોહમાં મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. અઝહર કુરેશી સાથે હર્ષ સેઠા.